ભરૂચના ઝઘડિયામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. પાણી ભરાતા ખાનગી બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. બસમાંથી તમામ લોકોને સલામત બહાર કઢાયા છે. ઝઘડિયા રાજપારડીનો આજે વાહન વ્યવહાર હતો એ ખોરવાયો છે, કારણ કે ઝઘડિયા રાજપારડી રોડ ઉપર જે આવેલા સિમોદરા ગામે રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેને લઈને એક બસ પણ ફસાઈ હતી. વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. ઝઘડિયા જીઆઈડીસીમાં કર્મચારીઓ લઈ જતી આ ખાનગી બસ કે જ્યાં લોકોને બચાવી પણ લેવામાં આવ્યા હતા. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા પિંકેશ જોડાઈ ગયા છે. જી પિંકેશ, હાલ આ વરસાદના પાણીમાં બસ ફસાઈ હતી, કઈ પ્રકારની સ્થિતિ સર્જાણી હતી, લોકોનું રેસ્ક્યુ કરાઈ ગયું છે, શું છે અપડેટ?
જી, ચોક્કસથી જણાવી દઉં, ઝઘડિયા પંથકની અંદર વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. અંદાજિત ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ ખાબક્યો છે. ત્યારે ઝઘડિયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય જે માર્ગ છે ત્યાં રાજપારડી નજીક આવેલા સિમોદરા ગામે રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા અને જેમાં ઝઘડિયા જીઆઈડીસીમાં જતી કર્મચારીઓને લઈ જતી એક ખાનગી બસ પાણીમાં ફસાઈ હતી. જોકે પોલીસ તંત્ર દ્વારા તાબડતોડ જગ્યા પર પહોંચી અને તમામ અંદર બેઠેલા મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢી અને તમામનું રેસ્ક્યુ કરાયું હતું. જ્યારે પાણી ઉતર્યા બાદ ધીરે બસ પણ બહાર નીકળવા જવા પામી હતી. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર ખાસ પાણી ભરાતા જનજીવન પ્રફુલ્લિત થયું છે. જી.
જી પિંકેશ, સમગ્ર માહિતી બદલ આભાર. આ દ્રશ્યો છે કે આ પાણીના ધસમસતા પ્રવાહમાં એક સ્ટાફની, જીઆઈડીસી સ્ટાફની બસ ફસાઈ ગઈ હતી, પરંતુ તાબડતોડ પ્રશાસન દ્વારા આ તમામ બસમાં સવાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું.